અંકલેશ્વર ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભરૂચમાં વસતા સૌરાષ્ટ્ર આહિર સમાજના ચૌદ માં સ્નેહમિલનનો કાર્યક્રમ ગોકુળ પાર્ટી પ્લોટ અંકલેશ્વર ખાતે યોજવામાં આવ્યું, જેમાં વ્યસન મુક્તિ અને શિક્ષણનું પ્રમાણ વધારવા પર ભાર મુકાયો હતો. અંકલેશ્વર ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજના ચૌદ માં સ્નેહમિલનનો કાર્યક્રમ ધામધૂમથી યોજવામાં આવ્યો હતો. સમાજ વ્યસનથી દૂર રહી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને ધંધા રોજગારમાં કઈ રીતે વૃદ્ધિ થાય તેના પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમાજમાં વિવિધ ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરનાર યુવાનોનું સન્માન કરવામાં આવ્યું, તેમજ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું.
આપની સાથે ભગવાન દ્વારકાધીશના આશીર્વચન કાયમી માટે બની રહે. આપ
સમાજના પીએસઆઈ, ડોક્ટર, વકીલ, જજ સહિતના પોલીસ કર્મચારી તથા અનેક ક્ષેત્રોમાં કાર્યરત સમાજના તમામ ભાઈઓ બહેનોનું પણ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ગાંધીનગર સચિવાલયના આનંદ જોડિયા, વલસાડ એડિશનલ કલેક્ટર અશોક કલસરિયા, સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, સમાજ આગેવાન મગનભાઈ આહિર, પ્રમુખ સાજનભાઈ આહિર, સહકારી આગેવાન સુરેશભાઈ આહિર તેમજ મુરલીધર યુવક મંડળના તમામ યુવાનો અને જિલ્લાભરમાંથી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જય દ્વારકાધીશ. મારું નામ સાજણભાઈ આર આહિર, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ તરીકે હું છું. આજ રોજ અંકલેશ્વર ભરૂચ ખાતે ચૌદમું અમારું સ્નેહ મિલન થઈ ગયું હતું. એની અંદર વિદ્યાર્થીઓ સારા ટકા લઈ આવ્યા, એનું સન્માન. પછી અહીંયા ભરૂચ જિલ્લામાં આહિર સમાજના જે જે વર્ગમાં નોકરી કરતા હોય, પોલીસ ખાતામાં હોય, મહેસૂલ ખાતામાં હોય, જે કંઈ ડૉક્ટરો હોય, એનું બધાનું અમે સન્માન રાખ્યું હતું સમાજ વતી. અને એના સિવાય સમાજ એક કાયમીના માટે એક જળવાઈ રહે, સમાજ એક થઈને રહીએ એના માટે આ કાર્યક્રમ હતો. અને બીજું કે આ દરેક જે યુવાનો સારા ટકા લઈ આવે, આપણું યુવાધન હારે માર્ગે ચડે, એને અમે પ્રોત્સાહન આપી અને ઇનામ આપી એટલા માટે કે એ આગળ વધે. આજે કલિયુગની અંદર એકતા અને ભણતર બે જ મહત્વનું છે. તો આજે અમારો સમાજ પેલા પાછળ હતા, એટલે અમે એવું વિચાર્યું કે હવે આપણે આ ઘટે છે, એટલે એકતા અને સમાજનું ભણતર આ હંમેશને માટે આગળ રહેશે આ કલિયુગમાં, એના માટે અમે ભાર આપી અને સમાજના ટોટલી દક્ષિણ ગુજરાતના અગ્રણીઓ બધા હાજર રહ્યા એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. અને પત્રકાર ભાઈઓ પણ અમારા નીતિનભાઈ આહિર અહીંયા કાયમી માટે આવી સેવા આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જય દ્વારકાધીશ.